જામનગરમાં સાત રસ્તા સર્કલથી સુભાષ બ્રિજ સુધીનો સૌરાષ્ટ્રનો સૌથી લાંબો ઓવરબ્રિજ તૈયાર થઈ ગયો છે. રૂપિયા સવા બસો કરોડના ખર્ચે તૈયાર થયેલ ઓવરબ્રિજનું મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સોમવારે લોકાર્પણ કરવાના છે, ત્યારે Nobat ડિજિટલ દર્શકો માટે લાવ્યું છે ઓવરબ્રિજનો અદ્ભુત આકાશી નજારો. સાત રસ્તા સર્કલ ઓવરબ્રિજના એપિસેન્ટર સમાન છે. અહીંથી ઇન્દિરા માર્ગ પર જનતા ફાટક તરફથી તથા એરોડ્રામ રોડ પર ઓશવાળ સેન્ટર તરફથી અને જાડાની ઓફિસ પાસે ગુરુદ્વારા ચોકડી તરફ રેમ્પ આપેલ છે. લોકોમાં ઓવરબ્રિજ પર સફર કરવાની આતુરતા વધી રહી છે, ત્યારે આપ Nobat ડિજિટલ પર ઓવરબ્રિજની ડિજિટલ સફર કરી રહ્યા છો. ઓવરબ્રિજને લોકાર્પણ પૂર્વે રોશનીનો ઝગમગાટ કરવામાં આવ્યો છે, જેને કારણે રાહદારીઓ ઓવરબ્રિજ પ્રત્યે આકર્ષાય છે અને ઓવરબ્રિજ વિકાસની ઝલક સમાન લાગી રહ્યો છે. સચોટ સમાચારો સૌથી ઝડપી મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.